Surat શહેરના કાપોદ્રા ખાતે આવેલ શ્રીનાથજી સોસાયટીમાં શ્રી સાવતા માળી મિત્ર મંડળ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રક્તદાન એ મહાદાન છે, જેનાથી બીજાનું જીવન બચી શકે છે. કાપોદ્રા ખાતે આવેલા શ્રીનાથજી સોસાયટીમાં શ્રી સંત શિરોમણી સાવતા મહારાજ પુણ્યતિથિ નિમિત્તે એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. કાર્યક્રમનો મુખ્ય હેતુ એવો હતો કે અત્યાર સુધી મહાપુરુષની જન્મજયંતિ હોય કે કોઈ તહેવાર હોય ત્યારે સમાજના લોકો જ્યારે ખોટો ખર્ચ કરતા હોય છે, એના કરતાં કંઈક નવું કે જેમાં સમાજને ઉપયોગી થાય તેવા ઉમદા આશયથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે સોસાયટીના રહીશો દ્વારા ભગવાનની કથાનું પણ આયોજન કરવામાં આવ્યું.
શ્રીનાથજી સોસાયટી અને અમારે ધાર્મિક તહેવાર પ્રમાણે સાવતામણીની પુણ્યતિથિ અમે દર વર્ષે ઉજવીએ છીએ. તો આ વર્ષે અમે એવું વિચારેલું છે કે દર વર્ષે ધાર્મિક કાર્યક્રમ તરીકે સાવતામણી પુણ્યતિથિ અમે ઉજવતા હોઈએ છીએ, પણ આ વખતે એક સામાજિક કાર્યનો એડ કરેલો છે, જેમ કે રક્તદાન કેમ્પનું અમે આયોજન કરેલું છે.
આ કાર્યક્રમ થકી શું મેસેજ આપવા માંગો?
આ કાર્યક્રમ થકી મેસેજ એ આપવાનો છે કે દર વર્ષે જે આપણા વાર તહેવાર આવે છે તો લોકો બીજો અન્ય ખર્ચો કર્યા કરે છે, એના કરતાં કોઈક સામાજિક કાર્ય કરતા રહે, જેમ કે રક્તદાન કેમ્પ છે, બોડી ચેકઅપ કેમ્પ છે, એવા કેમ્પથી શું છે લોકોને જે ખર્ચો તમે કરો છો એ ફાયદારૂપ થાય.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.